જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સોજીનો શીરો. તો એમાં આપણે સામગ્રી જોશે એક વાટકો સોજી, 3 વાટકી દૂધ, પોણી વાટકી ઘી, પોણી વાટકી ખાંડ અને કાજુ બદામના ટુકડા. બદામ છે નહીં મારી પાસે એટલે મેં કાજુ જ રાખ્યા છે, અને એલચી જાયફળનો ભૂકો. હવે મેં કઢાઈ મૂકી દીધી છે અને એમાં આપણે ઘી નાખશું. મેં થોડું બચાવ્યું છે ઘી, એ પછી નાખશું આપણે. અને ઘી સહેજ ગરમ થાય એટલે આપણે તેમાં સૂજી નાખી દઈશું. અને બાજુમાં આપણે ગેસ ઉપર દૂધ ગરમ મૂકી દઈશું. ગરમ દૂધ જોશે એટલે આપણે થોડું દૂધ ગરમ અહીંયા મૂકી દીધું છે અને અહીંયા આપણે સૂજી શેકવાનું સ્ટાર્ટ કરશું. આ રીતે આપણે સૂજી શેકી લેવાની, આછો ગુલાબી થાય ત્યાં સુધી. અને એટલો મસ્ત બને છે, જ્યાં આપણે સત્યનારાયણ ભગવાનનો શીરો બનાવીએ છીએ ને એવો જ બનશે. શીરો આપણો ગુલાબી થઈ ગયો છે, ગુલાબી. હવે આપણે અહીંયા બાજુમાં દૂધ ગરમ થઈ ગયું છે, તે આપણે થોડું થોડું કરીને નાખશું શીરામાં. ધીમે ધીમે નાખવાનું, કારણ કે છાંટા ઉડે તો દાજી જાય. અને આપણે જો આ નાખી દીધું છે અને હવે આપણે ખાંડ નાખી દઈશું. અને હવે આપણે સતત હલાવશું. ધીમે ધીમે આપણને મનશે ઘટ બનવા. હવે આપણો શીરો તૈયાર થવા આવ્યો છે અને ઉપરથી આપણે જે ઘી બચાવ્યું હતું એ મેં નાખ્યું અને આપણે સૂકા મેવા નાખી દઈએ, કાજુને બદામને એ. અને હવે આપણે એમાં આ જાયફળ અને એલચીનો પાવડર, પછી આપણે હલાવી લઈએ. તૈયાર છે આપણો એકદમ સુગંધદાર અને મોંમાં પાણી આવી જાય એવો સૂજીનો શીરો. તો તૈયાર છે આપણો સૂજીનો શીરો. મોઢામાં મૂકતા જ મેલ્ટ થઈ જાય એવો, નાના મોટા બધાને ભાવે. તો મારી આ રેસીપી તમને પસંદ આવે તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મારી ચેનલને.